નર્મદાના તિલકવાડાના બંદરપુરા પ્રાથમિક શાળાના ગુલ્લીબાજ શિક્ષિકા પર મોટી કાર્યવાહી કરાઈ છે, જેમાં શિક્ષિકા બે વર્ષથી વિદેશ જતા રહેતા ફરજ પરથી બરતરફ કરાયા છે. બંદરપુરા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા નીલેશ્વરીબેન પટેલ રજા મંજૂર થયાની રાહ જોયા વગર વિદેશ ભાગી ગયા હતા, જેમાં શિક્ષિકા અમેરિકા જતા રહેતા અને પાછા આવી શાળામાં હાજર ન થતા બરતરફ કરી દેવામાં આવ્યા છે.
એ ચૌદ છ બે હજાર બાવીસથી કોઈપણ જાતની રજા મંજૂર કરાવ્યા વિના વિદેશ પ્રવાસે ગયેલ હોવાથી ધ્યાનમાં આવતા એ શિક્ષિકાને નોટિસ આપી અને એમનો જવાબ મેળવી અને આજરોજ એમને એમની સેવામાંથી સેવામાંથી મુક્ત કરવામાં આવેલ છે.
જણાવી દઈએ કે બંદરપુરા પ્રાથમિક શાળાની અંદર એકથી પાંચ ધોરણમાં તેતાલીસ જેટલા બાળકો ભણે છે, પરંતુ આ ગુલીબાજ શિક્ષિકાના કારણે આ બાળકોનું ભાવિ જોખમાઈ ગયું હતું. પરંતુ બાળકોનું શિક્ષણ અધ્ધરતાલ ન થાય એ માટે જિલ્લા શિક્ષણાધિકારીએ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી છે. જો કે ગ્રામજનોની રેગ્યુલર શિક્ષિકાની માંગ છે. Yogesh Patwari, Divya Bhaskar, Rajpipla.
Share and download કરો Divya Bhaskar app.